જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ અંધાધૂંધ ગોળીબારમાં દેશના અઠ્યાવીસ નિર્દોષ નાગરિકોના મોત નીપજ્યા હતા. ત્યારે નિર્દોષ નાગરિકોની હત્યાને પગલે દેશભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, જેના પગલે અરવલ્લીના મોડાસા સહિત ભિલોડા, માલપુર, મેઘરજ, ધનસુરી, બાયડ, ડેમાઈ, સાઠંબા, ગામટ સહિતના વિસ્તારોમાં સવારથી જ સ્વયંભૂ સંપૂર્ણ બંધ રાખી આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરવા માટે વેપારીઓ દ્વારા તમામ પ્રકારની દુકાનો બંધ રાખવામાં આવી હતી. એક તરફ દેશના અલગ અલગ રાજ્યોના નિર્દોષ નાગરિકો પર અંધાધૂંધ ગોળીબાર કરાતા મોટાભાગના લોકોના મોત થયા છે, તો બીજી તરફ બાયડ સહિત દેશભરમાં આતંકવાદી કૃત્ય સામે ભારે રોષ સર્જાયો છે.
કે જે રીતે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી હુમલો થયો અને ભારત દેશના જે નિર્દોષ નાગરિકો મૃત્યુ પામ્યા, તેઓને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે સાઠંબા સમગ્ર વેપારી મંડળ, સાઠંબા માર્કેટયાર્ડ વેપારી મંડળ તથા સાઠંબામાં નાનામાં નાના વેપારીઓ, દૂધ શાકભાજીના હોય કે બીજા અન્ય નાના વેપારીઓ હોય પાન ગલ્લાવાળા, તેઓ સર્વે એક સાથે મળી અને આ બંધને સમર્થન આપેલ છે અને દિલથી, લાગણીથી શ્રદ્ધાંજલિ શ્રદ્ધાંજલિ અર્પણ કરેલ છે.
જમ્મુ કાશ્મીરના પહેલગામમાં જે આપણા હિન્દુ પ્રવાસીઓ ઉપર નામ પૂછીને, એમની ધર્મ પૂછીને જે હુમલો કરીને ગોળી મારીને હત્યા કરવામાં આવી, એ વિરુદ્ધમાં સમગ્ર દેશમાં ઘણા બધા કાર્યક્રમો સંગઠનો દ્વારા થઈ રહ્યા છે. એ ઉપલબ્ધિમાં ધનસુરા તાલુકામાં બે દિવસ પહેલાં શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરી ઇસ્લામિક આતંકવાદના પુતળાનું દહન કરવામાં આવ્યું. તેના બાદ બીજા દિવસે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું કે આના ઉપર કેન્દ્ર સરકાર કડકમાં કડક પગલાં લે. એ પછી એના બીજા દિવસે આજે ધનસુરા ટોટલ તાલુકો એના માનમાં બંધ રાખવામાં આવ્યો. વિરોધમાં સજ્જડ બંધ સ્વયંભૂ પબ્લિકે, વેપારીઓએ સ્વયંભૂ જાતે પોતાની રીતે બંધ પાડી અને આક્રોશ વ્યક્ત કરેલ છે.